મને શું ખબર હવે યાર, પડી ગયા હોત તો જવાબદારી કોની હોય?
ના પડવું જોઈએ.
કે ઓલા કેસરજી જોડે ઉભા હતા, લ્યો.
જવાબદારી એ વાત તમારી સાચી છે.
તો પછી મારું નામ આવે કે ટક્કો બક્કો માર્યો છે.
નહીં એટલે આપણા ખેતરમાં જઈએ, શાંતિ પાણી બાણી પીએ, ખાઈએ બઈએ.
હા, અહીં જવાય, અહીં હેઠે જવાય જો.
પિકનિક કરવા શું કરવા આવી? આ લોકેશન સારું હે.
અહીંથી હેઠે જવાય.
હું તો કહું દર રવિવારે હે ને ચાક ને ચાક ફરવા જતું જ રહેવાય, આપણું મગજ ફ્રેશ થાય.
વાત સાચી માઇન્ડ ફ્રેશ થાય. મારી જે ખેતી તો આખી જિંદગી આપણા એમ નહીં
આવતા રવિવારે બોલો મંદિરનું ગોઠવવું હે?
આવો.
બંદૂકજી, આખી જિંદગી ખેતી જ કરી ખાવાની.
હા, આવતા રવિવારે મંદિર મંદિરે જવાનું ગોઠવવું.
આવી રવિવારે રવિવારે બહાર આવવાનો પ્રોગ્રામ ગોઠવો.
પાટડી પાટડી જઈએ આપડે.
હા હા, આવતા રવિવારે ગોઠવો.
હેડે ઇકો રાખવી.
અને આ જીકો રાખજો ડ્રાઈવર હારો આપડા. આ બનેજી, બનેજીની ગાડી.
માલીજી પાલા વાત એટલે
અલ્યા બાઈક લઈને જઈએ, મજા આવશે બાઈક લઈને. પૂરો ગાડી
હવે યાદી જઈએ છોકરા,
ગાડી
ગાડી માટે અંબાજી ને ઉલટી થાય.
અલ્યા ભૂડો, તમે બધા બાઈક લઈને જાઓ, બાર કમાવાનું શું
યાદી જઈએ, યાદી.
પણ આ તમે બુઢો, પણ આ ઉલટી કેવી કરી તમે જોયું?
ગાડીમાં?
તમે બે વખત બુઢો રસ્તામાં ઉલટી કરી દીધી આ ટેમાજી.
કોને કર્યું? એટલે ભૂડો શું લેવા ઘરે ખાઈને આવો તમે?
ના, એ તો ગેસ થઈ ગયો તો યાર.
ના ના, ઓલી પે ગાડી લઈને જો બંદૂકજી, તમારી વાત સાચી, બાઈક લઈને જઈએ આપણે, બાઈક લઈને જઈએ બધા.
બાઈક લઈને જઈએ આપડે, બીજું કઈ નહીં.
હેડો.
ના ના, મારે ગાડી વેચી મારી ભૂડો,
હા
કોઈ યાદી નહીં ના કરતા,
ભાઈબંધો માટે ગાડી લીધી છે.
એટલે
હા
અલે એવી શા વાત થઈ યાર?
હેલિકોપ્ટર ઉતરવાનું હોય ખરું છું.
હા.
એના કરતા યાદી જઈએ સાચું કહું.
એટલે બંદૂકી ભાઈબંધો માટે ગાડી લીધી ભૂડો, બધા ગાડીમાં ના આવો તો ગાડી શું કરવાની યાર?
હેલિકોપ્ટર આવવાનું હોય જો.
એટલે આ ગાડી વાત સાચી, પણ ગાડી હે ને હાલ
ભાઈ ટેમ્પા મોઢે આપડે કઈ ગાભો બાભો માંડે હું
ના, એવું ના કરાય.
ઉલટી બધે ગાભા પર
ચાલો ભાઈ,
મારી એટલે કિડનેપ નહીં કરવાનું આપણે એને.
પડશે.
એવું હોય સારું, હેડો બાઈક લાવજો.
સારું, હાલો હાલો બસ હાલો.
બાઈક લઈને જશું શાંતિ.
અલા ભૂડો, આવું વાતું છે કલાક કલાક ના હેડી શું ભૂડો વાત કરો તમે યાર?
બસ બાજુ
અરે હેડવું તો પડે એટલે
અલ્યા આગળ બાજુ
ના, થાકી ગયા હવે તો.
વાત કરો તો પ્રવાસમાં તો ના હેડવું પડે યાર,
અરે આવું ના હોય
હા
તો ઘરે જતા રહ્યો તાને વાત કરો હતી.
યાર કે અરે આ બધું કેવું તમારે?
શું અલ્યા વાંચશો નહીં તમે યાર.
અલ્યા પણ હેડવું તો પડે નહીં?
એટલે ભડો જુઓ બોલે
કાંઈ કરા કરા
આજે કેવું વાતાવરણ હે મસ્ત.
હવે શોપિંગમાં જતા લાગે હે ને.
વાહ, તમે બાદશો નહીં, તમે પેલા કહું અત્યારે દર વખતે તમે બાદ કરો.
ઈ ખબર પણ ભૂડો ત્યાં ના હેડી તમારે પિકનિક જ નહીં આવતી.
આ આ એમને લવાય જ નહીં.
શું લવાય? તમે બાદશો નહીં, એક કામ કરો, હાલો.
પેલું તો બાસેકડું જ છે, શી ખબર કાયમ નું.
એટલે પણ આ વાતો કેમ એવી
આ જો અહીં કેવું મસ્ત જો.
આ લોકેશન સારું હ.
તો ભાઈ યાર કુંકણિયા કુંકણિયા.
બનતા નહીં બા.
હા,
તમે યાર બધા મારી વાય પડી જાઓ.
આઈ મેં બી અહીં ખાશું નાસ્તો બાસ્તો આપડે.
સાચું જ બોલીએ.
એટલે બેહવાનું સારું હ.
આ સારો મસ્ત છે.
કાંઈ જતા રહીએ.
જતા રહેજો મય બે હવાન બદલે. એ ભૂડો
કઈ ના થાય.
વાહ, હેલો આગળ જઈએ, હાલો.
છે સારી જગ્યા રાખો, ટાઢો સાયો હોય એવું.
હા, આમરે આમરે મસ્ત જગ્યા.
આમ એવો સાયો આગળ હેલો આગળ જતા રહીએ.
આપણે આવી જગ્યા નાખવામાં બની ગઈ.
તો લખી રાખો માતો તો.
બંદૂકજી અહીંયા જવું હે?
મારી વાત સાંભળો. આવી રીતે હું એકવાર ફરવા આવેલો હો.
બરોબર.
તે હતું બહુ મોટું જંગલ હતું,
હા,
એમાં બધા ફરતા હતા ને હું પડી ગયો પોઠોમાં, એકલો પડી ગયો,
ના હોય, ના હોય એવું
હમ
ખોવાઈ ગયેલો. તે ભડો હામું આવેલો ચિત્તો આવી ગયો.
તો.
ચિત્તો મારી હામું જોવાનું મન થાના
હે બનીજી લાગે તમને
અલ્યા
બોલતો નહીં આટલા.
એ પેલા વાત હમણાં બંદૂકજી.
મને લાગ્યું તો તમારા જોડે રહી રહીને ફાટ્યા.
હા
હમણાં ગાડીમાં એવી વાતો કરતા હતા.
ચિત્તો અને હું હું ચિત્તા નામું જોઉં, ચિત્તો મારી સામું જોવો.
જીરો પહાડ
હું ચિત્તા નામું જોઉં, ચિત્તો મારી સામું જોવા. પછી ચિત્તા મારી ડાયરેક્ટ આમ કઈ આમ ડાય.
તલપ તલપ મારીએ છે.
અલ્યા
પછી મારો મગજ જો ડાયરેક્ટ પકડ્યું ઘરું અને આમ કઈ આમ કઈ ઉલાડી નાખ્યો ને
ના
હું ફોટા મારે છે
તે
હોય, ના હોય.
ખોટી વાત બની ગઈ.
નાખશો કે હું?
શું બોલો છો તમે યાર?
એક કામ કરો, એમની વાત સાચી હે, પણ અવરું કરી નાખો, ચિત્તા એમનું ગળું પકડી
હા, પણ
એવું પછી
વાત એ હશે.
એમ નહીં તો કે અત્યારે જીવતા હોય તીન કો તમે મને.
એ આ ગુજરાત ભાઈ ગા ભલે.
એ તો તમે બચી ગયા છો કઈ
ના
એ આમાં તને
રીતે.
ના જીવતા હોય
હા, શું હોય?
એ આજે દાદા થાપ મેલે તું મને થાપ મેલે ફટા નકર હમણાં થાપ મેલે નાખ દે ને બધા ફૂટો બની ગયો સમજાવો યાર.
બાચો નહીં, બાચો નહીં ભાઈ, ભાણા.
એ
અલે પણ આ મર્યાદા નહીં રાખતો યાર.
છોકરું એટલે ભાઈ મોટાની મર્યાદા રાખો ભાઈ.
વચ્ચે બાઈક હતું તો વચ્ચે
ઓય ભાણા, તું મોટાની મર્યાદા રાખ.
મોટાની
આમાં ને આમાં
અત્યારના છોકરા બહુ ફાટી ને યાર પણ લ્યો.
મર્યાદા રાખતે શીખવાડો.
આ તો પેલા ના હું નાનપણ
મને ક્યાં આમાં બેટો થાપ મેલે?
ના ના, એવું ના કહેવાય ભાઈ, હશે ભૂલ થઈ ગઈ છે છોકરાની.
અય અય નાનપણના કિસ્સા તમને સંભળાવું ને
નહીં માની.
કિસ્સા.
તો તો તમે યાર સાંભળતા સાંભળતા રાત ઓછી પડશે,
ભાઈ કોણ હે ભાઈ? આગળ આવતા રહ્યો ને.
રાત ઓછી પડશે પૂડો યાર. વાઘ વાઘને પાડ્યો હોય, ચિત્તાને પાડ્યો હોય, સિંહને પાડ્યો હોય.
હા ભાઈ અમને બધી ખબર બધી ખબર છે ભાઈ, તમે કોના
મારા ઘરે સિંહની ચામડી હે,
હે મધીજી
કોના પાડ્યા રવા દો ને.
મારા ઘરે સિંહની ચામડી પડી પડો આખો યાર.
મને
હા જોઈ
હા, મને લાગે છે બહુ જુઠ્ઠું બોલે હે,
લાગ્યું, મને લાગ્યું ના કરતા ઠોકર.
કરશે ઠોકર.
બધા ના ના રમાડે હે.
જોઈ જોઈ જોઈ.
બોલો ચા બંદૂકજી ચા બોલા, હું કીધું તું બોલો હમણાં દીપડો કે તીપડો શું કીધું કે
દીપડો ચિત્તો
હા, ચીતો.
ચિત્તો, યો ચિત્તો.
હા, ચીતો.
ચિત્તો કીધું તું.
ચીતા ના આમ મારે તો કે તમે આમ મારે તો?
ના ના
તો કે
જેગવાર હતો
ભાઈ, મારો બેટો ફાંકા મારવા મેં ઊંચો આવતો નહીં, તારો બોલ બોલ જ કરે.
શું હા બોલ બોલ જ તારા.
જે તે કિસ્સા સુનાતો.
બોલો યાર, હું સાચું કહું ને, મારા માણા પર હવે વિશ્વાસ જ નહીં આવતો.
હા, થાકી ગયા બંદૂક જેવા, ચાલ બેહવું પડશે.
આટલું બધું ફેંકવાનું ભાઈ.
ના ના જાવ ને યાર, આવી વાતો કરે
એ બંદૂકજી ઉભા રહ્યો બુડો, આમ ચા જાઓ પિકનિક તો આપણે આમ મનાવવાની, આપણે જંગલ બાજુ હેડી આવી.
એ બાજુ રસ્તો અલ્યા જંગલમાં હું તમને દેખાડું મારી બહાદુરી. હાલો બહાદુરી
પણ બાબા ચિત્તાના દર્શન
બહાદુરી તમને મારી જાય એનો વાંધો નહીં, અમને ના મારે.
કઈ ના થાય પૂડો યાર.
બહાદુરી જોઈ જોઈને મેં થાકી યાર.
વાહ,
હું કેવું ભાઈ?
હેડો હેડો ને.
આ બંદૂક આ નાશ્યું.
હા નાવું? હાલો હાલો.
એ અલે પડતા નહીં બુડો.
તો અલ્યા આ નાવામાં હું નાવા જાય એટલે પાણી બહુ ઊંડું અને ઓલી શાર્ક માછલી આજે લેવું ભાઈ તીરવાળી
ખોટા ગોરા છે.
અરે આમાં વાટે છે બનેજી.
તે પકડીને ભાઈ મેં હા ને એને ઓલા માછીમાર ના દીધી. તે માછીમારે મને બહુ પૈસા લેતા એના.
તમે નાવ
એ બંનેજી હવા આવું નહીં ચાલે યાર. એ બંદૂકજી તમે યાર હવા
તમે નાવા ક્યાં ગયા હતા?
હા
તમે નાવા ક્યાં ગયા હતા?
ના બંધ થઈ જાઓ.
સમુદ્રમાં.
શું હોય એને હમણાં યાર હવા બંધ કરી દેવો, બહુ થયું પણ
આવા સમુદ્ર લઈને આવો હો.
બાર કરી દો.
અમને
બહુ એ બુડો હેડી હેડીને થાક્યા હવે.
આ બંદૂક આ તારા ચૂપ થઈ જાવ ઘરે.
આમાં સાહેબ આવા આવા તલાવડા હોતી હશે શાક મળે પણ આવા બણકા જાય ઠોકર મને એ થાય, આવા
ખોટો તમને ખબર પડતી યાર નહીં મને.
હા, તમારી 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 અંગાત રાખી રાખીને જુઠ્ઠું બોલો છો.
મારા ખોટા કરાય. અરે હું તો આટલા બધા બણકા નહીં ઠોકતો. આ લ્યો, આવા તલાવડા હોતી હશે શાક માછલી કઈ લાવે.
વાહ એવા બેટા અને બાપ એવા બેટા.
એટલે આ ગાબડું લાગે
અલ્યા આ તો મારા દાદા એના વિશે કીધું તું.
એવું?
ઓ મેં ચોપડીમાં વાંચ્યું તું પડો.
હા હે બા અહીં બેહાય જો.
આ નર્મદા નર્મદા ગાબડા બાબડા હોય ને એવી જગ્યા બહુ ના રહેવાય.
લ્યો
બેહો હાલો હાલો, ના નાસ્તો ખોલો હાલો.
હે અહીં બેહો. હા હવે એમ લાગ્યું
નાસ્તો કરતા
એ નીચે બેહવું પડશે યાર,
કે પૂરા
કરતા પાછી ગોરી
પારી પર નહીં મજા આવે.
અલે
ખવડાવશે લાગે છે, બધાના
નીચે
આવા નીચે જ બેસો
ટોટા
બેહવાનું, આ તો
બાપા,
ખવડાવી દઈશ.
થાક્યા બુડો હવે.
નીચે બેહો બની ગયું, બેહો નીચે.
એ
એ ભણા, અમાર અમાર અમાર
અલા પણ યાર તું બધા માર માર
ખબર નહીં પડતી, હમણાં પડી જશો અહીં.
હા ઉભો ને
બેહો નીચે બેહો, પડીકા ખોલો હાલો.
યાર તારા બાપુ પડી જાય તું
પડી જઈશ તો હમણાં.
આયા
જતું રહી.
એ ભગવાન, એ બંધુ થકવા દીધા પૂરો તમે યાર.
બેહો બેહો. કેવું રવિવારની મજા આવી? સાચું બોલો તો મજા જ આવે ને યાર.
રવિવારની તો મજા એટલે પણ નજારો એક નંબર લાગે હો.
ભાઈ બેન યાર થોડો નકા હમણાં થાપા ઉપર છે તને તે નહીં. દુર્ગી પણ આ બની જે એક નંબર જગ્યા લઈને આયા.
ચમ
આમ ખાવાનું આમ કોર્યો ભરવાનો નામ તા જોવાનું પડ્યું જોત કરો વ્યૂ.
જગ્યા. હા, ચો સીન આવે જો.
ખાવાનું જોવાનું, જોવાનું ખાવાનું, ખાવાનું જોવાનું, જોવાનું
ખાવાનું ને ખાવાનું બસ એવું આની યાર તું
જો રોનકા વાળો જો મસ્ત.
ખાવાનું, ખાવાનું જોવાનું.
અલ્યા બોલો બસ.
બસ લે બસ પણ
હા, મસ્ત લાગે હો.
મસ્ત એક નંબર નાસ્તાની જગ્યા.
અરે ના ના.
આ પડીકા એ જ પણ વાતાવરણના કારણે એનો સ્વાદ બગડી ગયો, બદલાઈ ગયો, બદલાઈ ગયો એમ કહું વાતાવરણના
અને વાતાવરણ છોડવી લે. હા એમ
હા, બધું તમને ખવડાવ.
કારણે. અલ્યા કાન ભાઈ
સોડા લાવ્યો તો મજા આવે નહીં થોડી.
હા
લેતા આવી હતી ને તે તાર બાન કીધું તો બને જ કરે સોડા.
પાણી જ લાયા,
વાત સાચી હે. લે હાલો.
હમ હમ હેડો
લઈ રહ્યા લ્યો.
કરી રહ્યા ને
મજા આવી ગઈ હો.
મજા આવી, મજા આવી હો ભાઈ.
મજા આવી લ્યો.
એટલે મામા હો આવો ગો.
લે
અલે એ મારું હે ભૂલો
હા ખાવા દે ના.
બાચો નહીં યાર તમે.
બાદ બાદ કરે ફૂડવા રે.
ધોતિયા ફાટી જશે આ પછી હડો ને બોલો લે ના
અલે પડશો લે.
અલ્યા અલ્યા
હા પાહા વાતો તો મોટી મોટી કરતા હતા.
અલા પ્યામજી જબરા સડા જો
વાહ મજા આવો ચડવાની તો.
જવાન છોકરો હે ને.
ધોતી વાંચી કઈ ચડી જાઓ.
જે હું પેલો
અલ્યા અલ્યા
પાડતા નહીં.
હું પેલો ચડી ગયો પેલો.
ના ચડી ગયા હો બંદૂકજી.
હા, મારા ભાણાએ ખેંચો છો.
ખાલી પડે પડવા ના જોઈએ અહીં.
ચડી જા ચડી જા
અલે જોજો લે.
લો તમારી આટા લો, ખેંચી લો.
ચડી જા લ્યા, લપસતા નહીં નકર જ્યાં.
ઓ કાપો, ખેંચી લો તમને. લે મજૂરી ઉભા તમને ખેંચી લો.
મારા તો હજુ શક્તિ છે એવું કઈ નહીં કઈ હવે ડુવા થઈ ગયા વાતો કરો.
આ તો મને એમ કે તમે બળ ના
લેવડા હેડા જોવું નહીં હોતું.
હાલો હાલો.
કઈ ને બટાઈ.
જતું રહેવું ને
બસ વાળા બાકી રહી ગઈ.
અરે હું તો ભૂખડો હું કે હું લે આટલું ખવડાવ્યું તું અહીંથી.
અલા
હજુ
આ થઈ ગયા ને
એ ઓલો ઇક્કો લઈ કોણ જ્યો હો?
કે સોળા પીવી
ડ્રાઈવર ચાર નો જ્યો હો?
એ આપડા જ્યાં ગયા હે.
આઈ ગયો હશે પણ વાત જોવા ના થાય.
ના, હજી વાર લાગશે એમને. એમના દાડિયા બાંધે તો દાડિયા મેલવા ગયા હે.
ગાડિયાને મેલવા જઈએ એમ.
આઈ ગયો છે આઈ ગયો છે અત્યારે.
કોકનું પેન્ટ પડ્યું બંદૂકજી ક્યાં પડ્યું
પેલો તો તમે શું પેલો અરે જવા દે ને.
પ્યારી લ્યો.
આમને આવી જાવ
આ બધી બહુ નજર રાખે.
હા
કેશવજી ને.
કેશવજી ના લ્યો.
ધોતિયા અમારી ધોતિયા પહેરવાની ઉંમરમાં તમે પેન્ટ પહેરશે.
કેશવજી, તમારું ધોતિયું બગડ્યું હે.
બોકડા પે આ તો.
આમને ચાલે ને શું હો?
ભાઈ તમે વસ્તુ નોટિસ કરી?
બોલો.
આ બોરા તો આપણે જોવા મળ્યા નહીં.
પણ ભૂલો હજી નહીં. એ રવા દો ના, કોક બોલ છે હાલો ના.
હજુ જેવી જોઈ ટાટ તો પડવા દે યાર.
હા
હજુ ટાટ તો પડવા દે પછી બોરાવે ને.
હા,
હા કેટલી પડે પૂડો તાર
હજુ જેવી જોવી પડતી નહીં.
આ મોટર લઈ પાણી મેલો, મજા આવશે.
બંદૂકજી જંગલ જેવો ભૂલો કઈ આવે નહીં. ચીતો બીતો
ચિત્તો આ તો આ બંદૂક ચિત્તો આ પડે, શું ટેન્શન લો તમને ખબર નહીં?
એ ચાલુ કર્યું પાહુ આમને ચાલુ કર્યું.
એ આ ચીતો આયો.
તમે તમે હનુ આપ્યું હવે.
થાય નહીં
અલે હશે ભાઈ બંદૂક કશું નહીં હોય.
તો આ વાંદરાને સીડી શું મારો તમે?
એટલે ભણકાર નહીં આવતા ને તેમાં જઈને ચિત્તો આવ્યો ચિત્તો આવ્યો કરે.
તે અંબાના નાનપણથી ભણકાર જ વાઘ પ્યાલા હીન.
હમણાં ઉલટી કરી લ્યો ગાડા.
ચિત્તો આવ્યો, વાઘ આવ્યો ને દીપડો આવ્યો ને કૂતરો આવ્યો ને બલાડું આવ્યું ને વાદળું આવ્યું ને
શીખો ચીડિયા ઘર ખોલ્યું શું કરે તો?
કાકરિયા ખોલ દીધું લાગે અમને તો.
સાચી વાત છે.
વાત સાચી.
જ નહીં આવતો ને એક ડિસ્કો એક લાવી દો.
કાંકરિયા લઈ જવા એક દાડો એમના
લે પકડો બાટલો લઈને ફરો હતે.
કાકા જવું ફરવા?
ફરવા લઈ જઈએ ટેમાજી ને.
પહેલા જાનવર આપણે જૂના જેવલા કરે, આપણે જાનવર જોઈને.
અરે આ તો કે વાહ કાય બંકાઓ.
કિશનજી ને તો અરે કિશનજી તો એવું જ કે આવતા રહ્યો અમારા ભેગો મારા ગ્રુપમાં.
હા, તો વાંદરો કહે છે કે આતા તો કિસાજી અમારે મજા આવી જાય ને.
વાહ કટ.
એ હે આનું કહેવાય પિકનિક ના નીકળી ગયા અમારા બંદૂકજી.
ઓહો.
ફોટા પાડશો?
આગળ નહીં આવડતું મને.
આ
ના ખાઈ ખાઈને તો ના રેદા વધી ગયા મેડા પોરા પોરા બધા.
આપણે દેખાતું નહીં લીધું.
ભાઈ લ્યો
યાર કિસાજી.
અરે આવા લાખો જીરાફ જેવા હા ખવડે.
ત્યાં બાજીને તો ના રેદું કે ના ખરી કશું બધા જેવા ને એવા લાકડા જેવા લાકડા જેવા.
વાંચે ગયા વગર કરી વાંચે ગયો.